સુરત કામરેજ પોલીસ દ્વારા મુજે વેદનગરી સોસાયટીમાં આવેલ શિવમ રેસીડેન્સી ફ્લેટ નંબર A101માં વિપિનભાઈ શાંતિલાલ પટેલના ઘરમાંથી જુગાર રમતો ઈસમને પકડી પાડી ગણપત્ર કેસ શોધી કાઢતી કામરેજ પોલીસ. માહિતી અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર એડી ચાવડા તથા બીજા પોલીસ અધિકારીઓ અને માણસો સાથે રાખી સરકારી વાહનમાં નાઇટ પેટ્રોલિંગ કરતા હતા. તે દરમિયાન ચાર રસ્તા ખાતે આવેલ પોલીસ ઇન્સ્પેક્ટર એડી ચાવડા તથા કોન્સ્ટેબલ નામદેવભાઈ કલાભાઈ સંયુક્ત રાખી અને ખાનગી બાતમીના આધારે શિવમ રેસિડેન્સી ફ્લેટમાં રેડ પાડવામાં આવી હતી. એ દરમિયાન રોકડ રૂપિયા, ગંજી પત્તા, મોબાઈલ, ચાદર, મોટરસાયકલ અને અનેક વસ્તુઓ મળી આવી હતી. જુગાર રમતા હતા એ લોકોને પણ પકડી પાડેલ છે. આરોપીઓના નામ બિપિનભાઈ પટેલ, પ્રકાશભાઈ ગુજરવડિયા, ભાવેશભાઈ પાટકિયા, કાંતિભાઈ પરમાર, વિજયભાઈ, વિનુભાઈ અંટાળા, વિશાલભાઈ. તમામ લોકોની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર કનુભાઈ ભડિયાદરા.